રાજ્યના મુખ્યમંત્રી દ્વારા vadodara માં મહાનગરપાલિકા અને વુડાના અંદાજિત રૂપિયા 865 કરોડના વિકાસ કાર્યોના વિવિધ પ્રકલ્પોના ખાતમુહૂર્ત, શુભારંભ અને લોકાર્પણ કરવામાં આવ્યા હતા. ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલના હસ્તે vadodara ના પંડિત દીનદયાળ ઉપાધ્યાય નગર ગૃહ ખાતેથી શહેર જિલ્લાના અનેક વિવિધ લોક ઉપયોગી પ્રકલ્પોનું લોકાર્પણ, ખાતમુહૂર્ત કર્યું હતું, જેમાં vadodara મનપા અને વુડાના કુલ રૂપિયા 773 કરોડના વિકાસના વિવિધ પ્રકલ્પોનો સમાવેશ થાય છે. ઉપરાંત 92 કરોડથી વધારેના વિકાસ કાર્યોની ભેટ આપી છે. સાથે 525 નવનિયુક્ત જુનિયર ક્લાર્કને નિમણૂક પત્રો આપવામાં આવ્યા છે. 105 કરોડના ખર્ચે બંધાયેલ 101 સ્માર્ટ આંગણવાડી, 22.5 કરોડના ખર્ચે નવનિર્મિત જિલ્લા કલેક્ટર કચેરી, ડભોઈ તાલુકા પંચાયતની નવી કચેરી, કોયલી ખાતે નવો રેલવે ઓવરબ્રિજ, ગ્રામ્ય વિસ્તારના રસ્તાને પહોળા કરવાના કામો સાથે 4.34 કરોડના ખર્ચે મકરપુરા પોલીસ સ્ટેશનનું લોકાર્પણ કરવામાં આવ્યું. મુખ્યમંત્રીએ vadodara મનપા દ્વારા ફાયર બ્રિગેડ માટે 28 લાખના ખર્ચે ખરીદવામાં આવેલ અત્યાધુનિક 81 મીટર સુધી ઊંચે જઈ શકે તેવી હાઇડ્રોલિક એલિવેટેડ પ્લેટફોર્મ વાળી સ્નોર સ્કેલ ગાડીને, જે રેસ્ક્યુ તેમજ આગ ઓલવવા માટે ઉપયોગી થશે, તેને પ્રસ્થાન કરાવ્યું. તેમજ મનપા દ્વારા નવી વસાવાયેલ એસી વૈકુંઠ વાહિનીનું નિરીક્ષણ પણ કર્યું.